હા હા, એક તો આ ઠંડી વાય છે, એક તો જબરી પડી છે અને પાછા બોરવા સોમવાર ના પાડશું કે મને હવારે આલો લાઈટ પોણી, પણ પોણી હવારે નહીં હાલતા. આ તો કે રાતી જાઓ તમે. એટલે હું રાતી ચોઈ આવું? અઠવાડિયે એ કીધું છે કે મને દારા હાલજો, દારા હાલજો લાઈટ, પણ ના ના, રાતી જ હાલ દેશી. ના ના, હું કહું છું કે હવારે હાલો મને, મને હવારે સારું હતા શિયાળાનું, પણ શિયાળામાં ઠંડી પડે ને ઠંડી મારી દવા કરી નાખી એ રહ્યા. હા, હું કહું સોમપાન તો અમે બોરવાળા ઓછા નહીં પાછા, બોરવાળા બધોની દવા કરી નાખે. વાત સાચી છે હો, બોરવાળા કોઈ નક્કી ના કહેવાય હો. ઠંડીમાં એક તો ઠરવું પડશે હવે પાછું. હવે તાપની બાપની કરું તો આને મેર પડે, એમની તો ચોય મેર આવે તો જ સારું પોણી વરાય છે, નકર પોણી નહીં વરાય. જવા દેવો, સોમપા વાત કરું અને પોણી બોણી વારું ઠંડીમાં વારું તો પડશે કે. હા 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 હા, ઠંડી એવી પડે છે ને.
તો એન્ડમ ખાતર નાખ્યું ને નેકે વસ કરતો તે પાવડો મારો ઈમેલ લઈને આવ્યો. આ તો પાણી વાળી જ નાખવાનું છે. વાહ, ટાટમાં હોય પાણી એવા ટાઈમ આલ્યું છે ને એ ઠંડી એવી પડે જોરદાર, અને તાચ્યું તો લાવવું જ પડે હંગાતી, નકર પાછો ભૂંડ ભૂંડ તો એન્ડોમાં પહેરી જ રહ્યો હોય હે. તાને તો તાર્યું જોવો, હથિયાર તો જોવો ને એક સાઈડ. હમ બીકી લાગે કોઈક હંગાત થઈ જાય તો સારું છે વારું. એ કોઈક હંગાત મળી જાય ને તો મજા આવી જાય પાછી. હા, હંગાત લેતો જઉં. હમ ઠંડી એવી પડે ને, આ તો શેટરે ધોયું છે, શેટર ધોઈ નાખ્યું તાકડે ને વળી. હું શું કરું? પેલો શું હેડ્યો ભાવ પાવડો ને લઈને? આ તો દિન્યો લાગે હ. આ દિન્યો જ છે આ તો. જવા દે, જોઈ તો જવા દે. આ આ પાવડો ને બાવડો શું છે બધું એના હાથમાં પાછું? આ જવા તો દે, જોઈએ ભેગા તો થઈ ને. હા, આ- આ દિન્યો જ છે, અંધારામાં દેખાતોય નહીં હરખો. આહ. ઓહો, આ આ હા, આ તો દીનો છે. હા દીના, ચો હેડ્યા હો તે?
એટલે હું થયું કાટુબા? એટલે પોણી વાળા જઉં છું યાર.
ચો ગમ પાછું?
એટલે ખેતરમાં પાણી વારવાનું હોય, ચો વારવાનું હોય પાણી?
તો મને ખબર કોઈ કે બીજે જ નહીં વાળવાનો સર, આમ તો કોઈ ની વાત.
અને તમે ચો હેડ્યા તારી લે વારો કે વારો હેડે કુ
અલ્યા, અમે પોણી વાળા છે છીએ.
ચો પાવરો તો સર નહીં, પાણી વાળો હેડ્યા છો?
પાવડો તો અમે એન્ડો મેલીને આવ્યા છીએ, કોઈ ના કે ઘેર લઈને આવવાનો તમારા જેવો.
એમનો પાવરો મિલીને આવ્યા છો?
અને અમારા પાવડો કોઈ અડે ના તાની, તમને ખબર નહીં છે.
ઓહો, એમ ચો પાવરો હપાવ તમારો?
અરે કોઈ અડે તો આપણું નામ જ કેવું ગોમમાં. તાર કોઈ અડે આપણે ખેતરમાં કોઈ પગ મેલો તો વિચાર કરે હ અત્યારે.
ઓહો, ના હોય.
અને તમે કે પાવડો પાવડો આપણે ઈદ મેલવાનો બધો હથિયાર. હા, તે દોતી રાખવી પડે કે ભૂંડ ભૂંડ અત્યારે આવશે ખબર ને, મોટા મોટો તાની, એટલે પછી રાખવી પડે હ.
વાત સાચી, વાત સાચી, બરોબર. પોણી વાર જ જાઉં છું હું એ.
તમે પોણી વાળા હેડે છીએ,
તમારે પોણી આવે છે?
તમારે આવા હતા ને.
અલે મારા પોણી આવે, હું સોમવાર ચાંદની વાત કરી છે હું.
અલ્યા સોમભાઈ તો મને ફોન કરે, હું વાત કરો છો તમે?
અલે મને કીધું છે પેલા યાર, હું અઠવાડિયે ધક્કા કહું છું યો નહીં કન ઘેર બોર ઉપર.
તે હું બે અઠવાડિયે કહું તાન તક્કા તો.
યાર તમે હું યાર ના ચોખ્ખી વાત કરો, મારા પેલા પોણી વાળવાનું ચોખ્ખી વાત હો.
જો તમે વચ્ચે ડફલું તો હવે વચ્ચે ડફલું નાખતા ને જો મારા મથી પોણીનો મેળ આવ્યો છે આજે.
ના ગટુભાઈ, એ બધું મારે ના જોવાનું, હું પેલા પોણી વાળે બરોબર.
એ તો મારે નહીં જોવાનું, તમે બધું મારે તો વારવાનું જ છે, મારા ઈંડા હુકવાય છે તાને.
તમે તમારે ને હું કાતા વાત કરો તે
હું તો ખાતર નાખીને આવ્યો છું હમણાં.
એ બધું ના જો, પેલા હું વારે પોણી બરોબર.
એ બધું નહીં જો વચ્ચે ડફલો નાખ્યો તો મજા નહીં આવે જો દિનભા પછી તાને.
મજા તો મારે નહીં આવે તાન પછી હું
પછી હું તો પછી ખબર ને કેવો માણસ છું, આમાં કોઈ નામ લેતું નહીં આપણું તાને.
હું લઉં છું પણ નહીં તો તાની.
મારા પોણી વાળાનું બીજી વાત નહીં, મારે જો મારે તો ફોન આવ્યો છે સોમભાનો તાન.
ના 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 ગટુભાઈ, એ બધું ખોટી વાત છે, એ બધું છોડી દો તમે અત્યારે.
હું એ તે જતા રહો ઘેર બોલ્યા કે જો તાન.
ના ઘેર તો આ ના જવું, હું ઘેર કા જવું,
ના કે જો પોણી તો મેં આજે નહીં આવે કાલ નહીં, મારે બે દાડા થઈ પોણીમાં વાત તાન.
એ બધું મારે નહીં જોવાનું, એ બધું તમારે જોવાનું.
એ બધું મારે નહીં જોવાનું, ઘેર જતા રહો જતરા બોલ્યા કે નકર પછી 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 જોજો પછી તાન.
ઘેર ઘેર ના એ ઘેરની વાત ના કરશો તમે. હું જોજો એટલે શું કરશો તમે?
ઓહો પછી આપણી તો ખબર આખા ગામમાં કોઈ કોઈ નોમ લેતું નહીં, તમે નોમ લે ને તો પછી મજા નહીં આવે પછી.
મારશો ગોમમાં ગમે તે હોય એ બધું એ બધું ઘેર બધું રાખવાનું.
ઓહો જોજો પા, એ તો જોઈએ તો કુણ પોણી વાળા એનો તો ખાઈ સોમભા પહાણ જો તાને, એ તો જોજો તાને.
હા રેડો જોઈએ હેડો, હા રેડો હેડો.
કારણ કે પેલા અમારો ફોન આવેલો છે ઈવોનો
મારે ફોન જ આવ્યો ને, હું તો રોજ ઈવન જોડી જણ મારે તો રૂબરૂ કીધું હોય એવું ફોન આવ્યો હોય.
તાને. હું રૂબરૂ કશું રૂબરૂ શું કે સોમલો, સોમલાએ મને ફોન કર્યો છે.
હા તે હેડો ઈ, હા તે આપણે સોમવાર વાત કરી લઈએ, એમાં ચો ના તાને.
હા તે વાત કરી લે અડો, નકર જો વચ્ચે ડફનો નાખ્યો ને તો પછી મજા નહીં આવે.
હા એ તો જોઈએ સોમવાર પોણી તો પેલા મૂડ લઈ તમે, એ તો સોમવાર ખબર જ છે બધી.
ઓવા કારણ કે વારો અમારો છે, વચ્ચે પહેરવાની વાત કરતા જ નહીં, નકર દોતી પછી અંગાત લઈને જ ફરીએ કકડાયેલી.
પછી આ ધોકાઓ કરવા લાયા છીએ અમે, પાવરા ધોકા.
ધોકો શું કરવાનો તે તાને?
એટલે હમણાં તોડી નાખ્યો હમણાં
આ તો દોતી છે એકી ટસકાવ બૈરો ફાડી ગાલ ફાડે દઈને હમણાં.
ગોડી ટચ.
એટલે આ ચારનો હેતમ જઈને આવ્યો, ચારનો બોર ચાલુ કરીને આવ્યો. પેલા દિન પણ આમ પોણી સોરી મેલી, ખબર જ પડતી નહીં. બુદ્ધિનો લટ ચકી તાને, ખબર જ પડતી નહીં. ડોશી વાહન બાવા ગાડી મેલી હારે હશે તાને. ઓહો, ચારનો પોની વાળા બે હાર તાને પોણી ચારનું સોરી મેલી છે એ તોય જતું છે. પછી મને ગણ છે કી કીધું તું તમને કી કલાક કલાક વધારે ગણી, હું તો બે કલાક ગણી ગાલવાનો છું. કલાક બે કલાક ત્યાં પોણી સોરે હજી આવે નહીં તાન. નકાથી તો બીજા ફોન આપ્યો ને તો અમારે તો બે પૈસા હોત તાને. આ તો બુદ્ધિનો લટ આવતો જ નહીં. બે કલાક લખી ગાલે પણ હું તો તાને મફત થોડું પાણી આવે છે, બિલ નહીં પડતો હું તાને.
અલે આવું ચમો ઘા કરો છો સોમવાર?
અલે સોમભા ચો જો છો?
તારા ઘેર જતો તો ચાલે ગયા તમે તો કઈ જતા?
અરે સોમવાર પોણી વાર નીકળ્યો તો યાર
અલે આ તમારા ઘેર નીકળ્યો તો હું તાન.
એવું હા છોડી મેલ્યો પોણી કહું તમે?
અલે બે કલાક થવા આયા તાને હું.
આના ઘટું કે મારામાં મને હાલવાનો તો પોણી યાર.
ભલે એવાને હાલવા હતું પણ પેલા તો મેં કીધું હતું એટલે.
હા એટલે જ ને.
અલે એટલે મને કે ફોન કરવો પડે
અલે પણ હું મારા ગેટમાં ડોશીને કહી જતો કે પેલા ગટુભા આવે તો ના પાડતી હોય, પણ ભૂલી જઈ છે ડોશી યાર.
યાર? તમે તો એક નંબરના પેલા એ શો કહું છો.
અલ્યા પણ પેલા હેરા કઈ ગયા આવું કરું કયો,
અરે તો પછી ટાઢી રાતમાં હું કા બોલાવવું પડે મને, તમને ખબર નહીં પડતી?
પણ મારા ડોશી ભૂલી જઈ છે યાર કોમમાં કોમમાં બધું.
એ તમારી જેવી છે એક નંબરની પેલી એ યાર.
અલે આખો દા કોમ કરે એટલે મગજમાં બધું લઈને ના ફરાય તો તાની
એટલે તો પછી આ ટાઢી રાતમાં ઠરતા ઠરતા આયા શું કરવાનું?
તાની.
એ તો કાલે વારજો તમે.
અલ્યા ઓન તો હમણાં એકી દોતી હમણાં ઓણ તો જુદા કરી ગાળું ને એવું મગજ જીસે હમણાં.
હા ગટુભા કાલે વારજો તમે.
તમે જો પોકતા તો તાની
આમાં શું કરે જઈને ઊંઘ જ કરતા ને.
હા મારે પોણી વાળું જ પડશે, હું વારી મેલ્યું ને
આ તમે તો જો જો જ્યાં
વારી કલાક બે કલાક થવા જો પારીઓ ભરાઈ ગયો છે.
એવું. હા
તાની
જો જ્યાં ને આગે ને આગે રે આ પોણોતી તો આ પોણોતી તો આગે ને આગે રહે જો જો પેલી પોકસ. અને કીધું તું બે સોમલાન કે ભાઈ મારે વારવાનું છે તો ના ના લે આવ્યો જઈને પોની. પોણોતી તો આગે ને આગે રહે જ્યાં હોય તાને. પોને એકદમ કોક દવા કરવી પડશે મારે. અને જ્યાં હોય તો આગે આ આઈ ગયા મારે વારવાનું, પેલે કે મારે વારવાનું. એટલે અમે તો હોય હું તાર શું કરીએ હે? આમાં પોણી નહીં વારવાના, આમાં હું એંડા હુકવવાના હે? આનું આખી જિંદગીથી આ તો ન રહે. જ્યાં હોય તાર આઈ જઈ વન પેલું પાવરું લઈને એ મારે વારવાનું પોની. એટલે હું વારવાનું પણ ઘેર સોચો રાખ્યું, કોકને તો વારવા દે, કોકને તો વારા આવવા દેતો નહીં. આનું હું આવી જો અહીં પાહા. અને પોણોથી છે આરી એક જાતની. હમણાં મને ટાઢી રાતમાં બોલાયો ને, પણ આ દિન્યાન તો જો તો પોણી વારમ પણ જોઈને વારવા દઉં તો કે છે મારું નામ એ ઘટું નહીં તાર. હજુ એને જો ખબર કે આ માણસ કેવું હોય એ વચ્ચે પહેરે છે ને, પણ હા ખો આ સોમલાને શું કરવું? આ દિન્યાન તો હું એને તો જોઈ લઈ તો હા ખાતું જો તું ચેવો પાણી વાળો ને હું જોઉં છું, આવું છું પાછો હજુ તો.
બા શિયાળો ગુંદર પાક બનાવ્યો કે ના બનાવ્યો?
બધું બનાવ્યું છે, મેથી પાક સુધી બધું બનાવ્યું છે અમે તો.
ના હોય, અમારે દસ આઈટમ બનાવી હતી હવારે તો.
તાન દસ આઈટમ બનાવી છે તે ખાજો તે.
તાણ લાડવા લાડવા બાડવા જોર બનાવ્યા હતા ડોશીએ.
હા અમારે હા તે લેવાના લેતા ના આવે થોડું તાન
તાણ ઓગળીઓ ચાટતા રહી ગયા હતા અમે તો. હું તાણ તમારે ઘેર બનાવી તું ને અમારું કે લાવવું પડે?
તો લાવવું પડે થોડું થોડું હું લેતા આવું, થોડું તમે લેતા આવો
એ થોડું થોડું ખવાતું હે, ઘેર બે ના ખાય.
તાન. અમે તો અમે તો કચરિયું બધું લાવ્યા છીએ.
અમારે ઘેર બે ડબ્બા પડ્યા છે, તમને ખબર ના હોય ને તો કહું.
શું બે ડબ્બા તું જોઈ ના હોય કદી કચરી જોઈ શકો દાસ કેવું આવે
અલે આ હું જાતે બનાવડાવી તું, હું જોયું નહીં તાન.
જાતે બનાવડાય તું. અમે હેડ તું ફેંકે આગળ અમે
અલે આ તને ખબર નહીં હું આનું બને, તલનું બને છે યાર.
શેનું બને? તે અમે તો કીધું કે ગોળનું બને, તમે કે છો મને ખબર તલનું બને.
તાન તામ પછી તમે કેવા કે બનાવવાની છે?
તે કહું જ ના, તમને ખબર ના હોય તો આ તો અડવે જતા હતા આટલું બધું વિચારતા ફટ દઈને કહેવાતું નહીં
ખબર છે અમને તો બધી ખબર છે. એ તો અમારે બનાવે આઈટમ એટલી બધી હતી એટલે પછી શું કે કાજુ કતરી બધું નાખી તું અંદર.
તાન. હા આમ કાજુ કતરી આવતી એમ હોય ના આવે આમ હોય કોઈ દા ખાધેલું ના હોય ને.
તાન આવા જ છે ને. અલે એવું
લે અંધારામાં શું અકાળા કરે છે લે?
અલે આ દીંભાલ,
લે હારું કોણ છે લે
એટલે અંધારામાં કોઈ દેખાતું નહીં, અકાળા કોણ કરે છે?
અલે આ દીંભા,
લે
ઓહો ઘરનું લાલબા બે ચમ લલર કરો યાર
અલે એવું લડ લડ.
કશું નહીં યાર, લડતા નહીં, વાતો કરતા હતા.
તાને. અલે હું આ તો કરતા આ લરો એવું લાગે મને તો યાર. તો અહીં
અલે લાડવાની વાતો કરતા ડોશીએ બનાવ્યા હતા સવારે, એની વાતો ચાલુ હતી.
હા અરે લાડવા તો કિલો રહો એ બે
અલે લાડવા તકી નતા લડતા, ડોશી ડોશી એવું બનાવે એમ વિચારતા હતા.
વાત કરતા હતા એમ એવું હોય એમ?
તાન
મને તો એવું લાગતું કે લડ્યું બે જણ, એટલે હું તો વકારો કર્યો યાર.
ના ના યાર ચો લડ.
શું લે દિન ભાઈ
અલે પોણી વાળા જઉં છું.
પોણી વાર બેહું નહીં, થોડા બેહકું યાર.
ઓવ.
બેહો બેહો.
અલે આ બેહું નહીં અત્યારે.
અરે બેહો બેહો.
બેહા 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 બેહકું થોડી વાર, થોડી બી હવા ભાઈ જવાય છે શાંતિ.
જવાય છે જવાય છે.
હા બેહવા દે.
તો આ મોડું તો જતો રહ્યું ને.
અલે મોડું નહીં થતું પણ પોણી વાર જવું છે.
ના હોય.
અલે પેલા પોણી વાળી મેલ્યું છે યાર સોમભાઈ.
કોને? સોમભાઈ?
ઓવ, એટલે ઉતારમાં દોડ્યો છું.
ઓહો, તે વહેલા ના જવાય તાન.
અલે હું વહેલા જાય આમ પોણી વાળી મેલ્યું હ.
તાન વેલા ત્યાં તો કચોરી કોણ ખાઈ પાઉં?
વાત સાચી હ.
તાન તાન નહીં લાયા તમે?
કચોરિયું કચોરી તો યાર નહીં લાવ્યો હું તો કચોરી.
અલે મારે આ લોચા આ તો ઘણું ભાઈ લાયા જ નહીં.
અરે હું કહું તો બે આવશો પોણી વાળા મારા અંકાથી બે રહ્યો ના.
અલ્યા અમે એવું કહેવા આવીએ, ઠંડી વાય છે
અરે નવરા હેડો કે.
તાન
યાર.
અલે ઠંડી તો વાય તો હું તાપનું કરીએ આપડે હું હતો.
તાન ઠંડી વાતી હશે અમન.
અને નાસ્તો એ મંગાવીએ.
નાસ્તો મંગાવ.
ઓવ.
લડો તાન, હેડો હેડો જલ્દી તાન
નાસ્તો હું મંગાવશો તે?
અલે તમે હેડો તો ખરા, નાસ્તો તો મંગાવીએ.
લડો, નકર ડોમાં ફાટી જશે. શું કેવું બધો ઉભરાઈને બધું.
ઓહો, ઠંડી વાય છે જોરદાર.
તાન
હા હા હેડો. હા વાય આમ તો ઈંડા વાયા છે.
શું આવ્યું હતું? ઈંડા.
ઓવ.
ઓહો, ઠાર બાર તો પડ્યો હશે તાન તો જબ્બર.
હેડો તાન જઈએ.
ઠાર તો પર જ ને તાન શિયાળો ઠાર ના પડે તો શું પડે તાન.
મારો વારો આવી ગઈ કે?
મારો તો અત્યારે ઓછી આવી છે, માપની માપની આવી.
હા, અમાર તો આવી ગઈ, ઉતાર્યો એક વાર ઉતાર્યો નહીં યાર.
ઉતાર દીધો.
તાને
આમ ફેંક્યા કે મિલને શહેર આમાં કાલ ઈંડા પાયા હું જોયા તને હજુ
અરે આ લાલભા કોક કહેવાય તમે દીંભા.
હજુ હાલ ના હાલ કઈ મારો આ ઉતારા કઈ હાલ ના તાન
અરે આ દીંભા ખબર ના હોય મારા ખેતરની વાત હો, અને આ ખાલી ખોટી બગાડી મારો.
અલે હો લાલ, વાત સાચી વાત. અત્યારે બંધ થો લાલ, બોલશો ના.
તાન
પણ હાલ ના લાગજો જોઈએ મારો.
હાલ લાલ તો ના આવે તો પોણી મારું પડે બે ત્રણ પછી આવી
તાન ખાતર બાતર બધું નાખવું પડે યાર.
તૈન વાળા વાળી છે, તૈન વાળા.
તાન હા
ત્રણ વાળા વાળી વાપર્યું.
તાન
યા તું તો હા ખા, તું મને ઠંડીમાં ઠરાયો હો ને, પણ હજુ હા ખા, તારી દવા તો હું કરું છું. હજુ તો આખી જિંદગીમાં રાતે કોઈ પોણી વાળા ના ને રાતે એવું મેલ્યું જો, એવું કરી મેલ્યું ને આખી જિંદગી નીકળે જ નહીં રાતે તો કોઈ પોણી વાળા એવું બીવરાવો છે ને, તો કોક તો બીવરાવો છે જબરજસ્ત. પણ જો ખાલી એને વાત છે અમે કે મને ઠંડીમાં ઠરાય પેલો સોમલો એવો છે, એને ખબર પડે કે વહેલા કહીએ ના, આ તો મને ઠંડીમાં ઠરતો થતો આ આવ્યો હોય તો હજુ તો કે મારે પેલા પોણી આવ્યો. અલ્યા પેલા પોણી તો વહેલા ના કેવું પડે મને. ના તો જો આ દિન્યાન તો પણ અમે નડતો આવ્યો મને ઠેઠથી, પણ આજે હું એને નડું છું ખાલી એને જા દેખવાનું પાણી વાળા દે, પણ આખી જિંદગીમાં કોઈ નેકળે ને એવું કરું છું રાતી તો. આને આ મને બે મને છેતરવા આવ્યા છે, આ વચ્ચે બે ગયો છે પાવ દુનિયો દુનિયો તો કોઈ ઓછો નહીં.
અરે દીંભા જોર ઈંડા કરે છે તમે તો.
ઈંડા તો ઈંડા તો થાય જ ને. હું કઉ છું ગણવા ખબર?
તાન અરે મારો બારો આવી ગઈ છે.
અલે મારો તો આવી ગયા તમે લખી છે, મારો એ તો બધું જોજો. કાલ હવારે આવજો હવારે.
હું ગયો.
હું કહું તે ભાઈ બેહો હોય, હું ડોમું વાર્તા આવું, તે બે જણો આબાદ બેહો.
હા હા
જો લાલપા જો.
હા, વેળો વાંધો નહીં. હવે બે હો હોય બેસી લે આપણે.
લ્યા હા એ બાદ બેહો. લ્યા બેહો ને હારથી લાયો, નકર મને તો જબ્બર બીક લાગે છો. આ કે તમને એકલો હોય એવું નહીં પાછું હોય તો જબ્બર ડખાશે પાછા. હા નકર મને તો બહુ બીક લાગે. અને તો એ ડોમું વાળી આવું ફટાફટ તો હેડ ડોમું વાળી દે પેલા. હા ડોમું ડોમું.
હે લાલભા, તમને એક વાત ના ખબર હોય ને તો હું કહું, આ દીંભા ને બહુ વિકન છે યાર.
વાત સાચી તમારી હોય તો મને પહેલાથી જ ખબર હતી કે બીવો તો સ તાન
હા, તમે તો કહેતો હું નહીં આવું, હું થોડા બીવરાવાના હતા, પણ હે ને અમને બીવરાવ.
અમુ બીવરાવે તાન.
હા હા, ડોમો આ જોશે પણ બીકન તો સપા આવું ફાય પણ આવું ના આવી જાય પાછો.
ઓહો, બીવો તો સને કયા જબરજસ્ત ઠંડી બહુ આવે છે ને ખેતરમાં ઠાર પડવા તે.
તા ઠંડી તો હોય જ ને.
તાન.
અને આપણે વ્યાસથી નાસ્તો કરીને ઘેર જતું રહેવાનું.
હો, નાસ્તો કઈ સટકી જવું છું જવું.
સાચી વાત છે.
તાન.
નકર હોય તો ને આ ખેતર તો બરોબર નહીં આપણા માટે.
ચમ?
તાન
હા હા, જે હા ડોમો આવીને આવે
હા, ગયા ગયા દીંભા હા
બે ઉપર છે કે ડોમો હાલ વાળી હોય, જબ્બર પોણીએ જતું તું યાર.
હા.
ના હોય.
સો ભાઈ તો છોડી મેલ્યું તો છેઠ બીજું એ ત્રીજું પાણી પી નાખ્યું બોલો.
હા,
હમ.
તા નહીં, આ તો હતા મારીને આવ્યો.
અને આપણે નાસ્તાનું કરી યાર, મને તો ઊંઘ આવે છે નાસ્તા વગર તો.
અલે હાલ અલે હાલ હાલ નાસ્તો હાલ દઉં યાર તમને.
ચા નાસ્તો ચા નાસ્તો જોઈશે યાર.
તાન નાસ્તો તો જોવો જ ને તાન.
તાન
અલે આ તમે બે જબરા છો યાર, હાલ આવ્યો ને હાલ હાલ નાસ્તો તો હું ચોઈ લાવું.
નાસ્તો તો જોઈશે જ. જુઓ, અમારે નાસ્તા વગર નહીં ચાલે, બીજું બધું ચાલશે આપણે, બરોબર?
એ એવું હ?
તાન
તાન આ ઠંડી ચી ભાઈ.
હા, ઠંડી તો વાયસ જ નહીં યાર.
તાન
તાન.
હા તો હું કહું, હું નાસ્તો લઈને આવું, તમે ડોમો વાંચો ને.
હમ હમ હા, ડોમો ડોમો વળી જાય તું તાર ટેન્શન નહીં લેવાનું આપણે.
હવ હવ. તાન કેટલો બાકી છે પાડ્યો?
અલે આ તો આ તો ખેતર બાકી છે તો,
ખેતર બાકી
બધું બાકી છે લાલબા.
પણ એક બે ડોમો વાંચો એટલે હું આવી જઈ યાર. ચા નાસ્તો લઈને
આવી જજો પા.
હા,
આવી જાઓ ફટાફટ.
હોવા પા ઘેર ના જતા રહો પા.
ઓવા
એટલે ઘેર ના જવું, તમે બી હો બે જણા, હું આવું હાલ હો ચા નાસ્તો લઈને.
બીન પાછા
હા,
ના હોય તો આ ગનુભાઈને મોકલો અંગાથી બીતા ના હોય તો.
ના ના, હું એકલો જતો, બે જણા જોવું હોય તો ખેતરમાં તો બે જણ જોવું હો ને.
હા હા, હોય તો હું એકલો જ કાપ્યું યાર.
હા તમે બે હો, હું હાલ જ નાસ્તો લઈને આવું.
તાન આવા તો ગલફુડ ફૂલ નાખું યાર.
હા હા જે કરું.
તાન
હું કેવું કે લાલબા,
તાન કશું નહીં, આપણે બે બે વારી એમ કોની.
હો પોની તો વાસ્યું જ ને, તાર શું કરશું?
તાન.
દીંભા તો જ્યાં નાસ્તો લઈને આવે ને તો જ ફળાર થઈ જઈએ ખાઈ ભાઈ.
હવ હવ, ખાઈ બઈને જતું રહું છે ને.
હવ, આપણે શું કરવું છે તાન? ઓય બેન, એ આમ ડોમું આવે જાય, આપણે ક્યાં નહીં જવાનું, સટકી જ જવાનું ને તાન.
હાવ સટકી જવાનું કેવું પાછળ થઈ.
ને હોય તો ના બેરા હોય પાહું
આ કે કાલ ખોટું આપણો કઠરું.
તાન.
તાન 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 આપણા લો આપણા ખેતરમાં અડધી રાતે જતા ના આવે પોની વાળા લોકો ખેતરમાં કાપવું પડે.
આપણે સવારે કચોરી ખાવાનું હોય. સાચી વાત છે, આપણા ખેતરમાં કોઈ દા આયા જ નહીં રે.
તાન.
આપણે કેટલું પોણી વાળી તાન અંધાર અંધાર.
વાત સાચી છે. તાન.
લાલભા, ડોમો હું વાળીએ છું કે નહીં વાળી?
અરે ડોમુ હાલ તો બે વાળીને આવ્યો, આમ હાલ લાલ જોઈ ભરાતું હશે.
ઓહો લે ને, સાચી વાત છે.
બે માં કરીને આવ્યો ભરાશે શાંતિ એ તો. તાન હું તો બે માં કરીને જવા દે ને શાંતિ ભરાશે એ તો.
હા, વાંધો નહીં, એ તો શું વાંધો, આપણે તો બે ઓહો ઠંડી વાય છે ને કે આપણે તો
તાન આ દિન ભાઈ કેટલા રહ્યા હજુ તો બે પારે વાળે તો આયા આવ્યો નહીં ભલા.
શીખવા.
એટલે આવી ગયો આવી ગયો આવી ગયો.
અરે આયા જો
અરે હા, આવી ગયો.
એટલે ઠંડીમાં ઠરી ગયો હું યાર.
ઠંડીમાં ઠરી ગયા.
તાન
ચા બે
ઠરી તો જવા જ ને તાન. અમે હવે
એટલે લ્યો
લાવ, પેલા પાપડી લાવો ને ચા પછી પીએ.
ચા પછી લાવો.
ચા નહીં પીવો, ચા તો પછી પીશું હમણાં.
હા ચા
હા
મેં કોઈ ડાબા.
ગનુભા, તોડજો પાછા.
અલ્યા તમને તોરો હોય તો તોડતાય નહીં આવડતું. આ તો તોરાય કદી? આ કદી પેપરી પાપડી પેકેટ ખાધું કે નહીં ખાધું?
અલ્યા ભૂખ લાગી છે, જો ખાઈ તૂટે એટલે
તાન તું બોલે ના, મને બોલે વગર ખાવા દે પેલા.
એ તમે તો પૂછ્યા ત્યાં ખાઈ નહીં આવ્યું ક્યાંથી?
ખવાતું હે કે
એટલે રાગા રાગા ખાજો યાર, બહુ ઉતાવળ ના કરશો.
આગે આગે ના ખવા જો પાપી આગે ઉધારું કરવા આવે,
ચીખું કા લાવવી પડે?
તીખી જ મજા આવે યાર ખાવાની.
મજા આવે યાર બા.
ચીખી તો મારે નહીં ખાવી, નહીં ખાવી મારા ચીખી.
તમે ડોમું વાળ્યું તું કે નતું વાળ્યું?
બે વાળીને આવ્યો, બે મોકાડીને આવ્યો. અમુક
હા બરોબર, ના કપા ભૂલ એમ ખાવામાં ખાવામાં પા
ઓહો.
ના બોલે એમ તો કોઈ ભૂલતા છી.
આ મારા ઓછા જોકા પોની વાળા કે પાપડું ખાવા એ આ તઈને જો કે પાપડું ચા આવું સા. આ તો તમે હા ખો, તમે પાપડું ખો, તમે પાપડી કાઢું છું. આ જો કે જો પાપડી આ પેલો ઘરને તો જોને ઘેરથી ખાઈને જ ના આવ્યો જો કે મન્યો હો ભેંસના ગોળી વાગોલા ખાના ખરા કરે. હા, વાંચી અવાજ આવે હ. ઓહો, જો અમે નાખીશું કે નહીં? અમે જુઓ, હું ઘરની મનની પાપડું ખાવાનું હોય કે નહીં રહેતા? બોકે ના ઘરે બોકે ના, બીજા ભરવા પડશે એવું લાગે. પોકતા નહીં બરોબર, ઠેક જવું પડશે નાખવા. હા, એમને એમ તો જોઈવા નહીં. હા, પાપડી પાપડી ખાવી છે હોન.
હવે બાપુ મસ્ત. હા અલ્યા એવું થયું યાર.
અરે
હા, અમુક પોકે છે, અમુક પોકે શું?
એવું આવ્યું પણ અલે અલે અંગારો, અલે અલે અંગારો છે ગનુભા.
અલ્યા અરે અંગારો છે.
આવું ખોલે
એટલે પછી આવ્યો અંગારા.
અરે અંગાર છો યાર યાર કોઈ સાતો નહીં આટલો.
તાપની જ નથી કરીને ગયા દિનભા તમે?
હા
તાપની જ નથી કરીને ગયા.
તાપણી નહીં કરી યાર.
અલ્યા ચોખ્ખી અંગારો આવ્યો છે યાર, મને તો બીક લાગે છે યાર.
ઓહો ઓહો યાર હું કહું, આ ખેતમ તો પહેલાથી કોક રસે યાર. સાચું કહું
હા એ તો મને ખબર છે એ તો યાર દીંબા
યાર.
ઠંડી વાહે
ઓહો
ઠંડી વાતી બીક લાગે છે.
લે ને કઈ જાઉં છું એમ.
તો કોણ આમ ફોને કોણ વાર છે?
વાની તો વારીએ પણ અંગારો જોઈ આવ્યો. એટલે અંધાર તો કોઈ દેખાતું નહીં પાછો તો. પૂછી ગનું પાછા કોઈ કશું નહીં આવતું.
કોઈ આવે નહીં યાર. નહીં એ તો
લે આ તો ઓલે અંગારા સી ગયા જો કે.
અંગારા ચેક કરજો દિનભા, પકડજો દિનભા.
હળગા છે.
લે પકડો તો ખરા, અંગારા આવી યાર.
અંગાર આવ.
ભૈયા જો એ બીજા પડે યાર,
ભલે
હા,
અંગારા સી યાર.
ના ના હવે આટલા ના હવાન કરો.
અંગાર શું ચેક કરો.
અલે
લે આ દિનભા, આ તો અંગાર હાથ કેટલા હોય અમુક લે ના ભાઈ,
હે ના હવે આટલે આટલે હોય ઊભું આ
અંગારા આઈ.
ના માં તો મારે પાપડી બાપડી નહીં ખાવી.
જેવું નહીં. ઓહો
પાપડી બાપડી મારે પાપડી
અલે પાપી લઈ લે લે.
હે અરે
બાપડી તેલ લેવા જઈ ના હો.
અરે ના, અરે ઉભા લે, મારે નહીં જો લે, ઉભા લે, બીક લાગે લે. આવ્યો લે, આવો
ઓહ, લ્યો કે લ્યો, પાપડી ખાવી છે ના. જો કે ના તઈને. હા, જો કે તો ઘરને તો જો બધા પેલા પાપડી ખાતો નાહ્યું છે તો બીકમ પોદરું છે. બીક લાગતી તો હું કેવા આવું છું? પોણી ઘેર હતા હોય તો. હા દિન્યા, તને નતું કીધું કે પોણી તો નહીં વાળવા દઉં તને. આ જોયું ને, હા પાપડી પાપડી હો ઢોળીએ નાખીએ. જો ઓહો, જબ્બો પાપડી તો લાયા. આ મસ્ત હો પાપડી તો. આ કાંઈ છે ને હું છે ઓ ચા ચા બા લાયા. ઓહો, તો તો આપણે મજા જ છે. ઘેર જઈને તારે શાંતિથી ચા ને બા પીને ઘેર ઊંઘવું છે શાંતિથી. હા, આ નાવું જ નાખી દેજે, હું આનું કોઈ કોમ નહીં. જો કે આ દિન્યો અમારે આખી જિંદગીમાં નહીં આવજો પાણીમાં રાતી તો તો એને જના અમે પેલા બે તો બીકર જ હતા. તાન હા તો અહીં આવશે. અમે કશું ના આવે, અમે પતી ગયું. ખબર હતી કે આ તો ઘટું છે, જોતે પાણી વાળા દેવો નહીં, વચ્ચે નતું પહેવાનું ઈવોને. અમે જો આવો તાર પાણી વાળા જો.
અરે બા, અરે બા, ઉભા રહો યાર, ઉભા રહો યાર.
અરે દીપા, અરે દીપા, બોલો અંગાત કરો કે.
અલે એ તો મારે હરક તો જનરસ છે યાર ખેતરમાં, અને એ તો અંગારા જ નાખા છે ભાઈ, એ જતો ભાઈ એ જતો.
અરે મને તો આવી નથી ખબર યાર.
તાન વાત સાચી દિનભા, શું કરશો અમે?
એમાં હું બે હતા બે લઈને આવ્યો તો પોણી વાળો.
તાન પનું ખબર કે આવું હતું ને કાં મેં પહેલાથી જ ના બોત
હા
મારે તો પોણી આખા ખેતરમાં ફરશે, હું કરો પણ નહીં જવું.
યાર. તાન બંધ કરી દો બોર્ડ નો બોર્ડ, ફોન કરી દો સોમભાઈને, બંધ કરી દો આપણે ઘેર.
હા તો બંધ કર દો, હેરો લ્યો.
હે ના આવો.
વાંચી ના.